એટલે ગુજરા પથરાય કયું આમ બે હીરો તે ઊંઘવા નહીં કું આમ તો પથરાય તાન.
પથરાવું છું. ઊંઘવાના પથરાવું.
પેલા આગળના પૈસા પકડ અને બાબા તારા ગુજરા પાથરી છે. હું બા તાપ ફળગાવીને બેઠો બરાબર.
હા, એ હારું,
બહુ ઠંડી પડે હમણાં, ઘણી તાપી લઉં. શું કીધું?
એ હારું,
અને આવું હમણાં મોડા એટલે જતો નહીં પાહો.
એ હારું. આ ઊંઘ્યો.
તો જાને તાપ ફળગા દે, ઠંડી બહુ પડે અમે હમણાં. પેટી લઈ જાય હળગા ઉત્સાહ તો અમે ઠંડી પડે બહુ હમણાં. તો તાપ કરીએ થોડી બધા તાપ પે આવીને બેસી તો ડોહા ડોહા. અલે આજુ ભાવ, અરે હમણાં આવો કે તાપમાં ફળગાઈએ.
એ આયો.
એ આવો તાર, હું તાપમાં ફળગાવ એટલી ઘર
એ હાર.
ઈવર આપે છે એટલે કે મને હળગા દે થોડું, હું વળી તાપું તો વળી થોડું થઈ ગયું, થોડું ગરમ થઈ ગયું. ઠંડી બહુ પડે હો હમણાં, જબ્બર ઉક્કા કાઢી નાખે એવી પડે. સારું, થોડી ઠંડી પડે, તમાકુ બમાકુ સારી થાય વળી.
હવે પેલો ટોકો પાડે, તાપે જઈને થોડી વાર બેહું. ઠંડી પડે તો એમ થોડી વાર તાપીને પછી જાઉં કે. હા, તાપ બાપ તો હળગાય જો હજી જોવા જઈએ.
આવો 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 કી
તાપ બાપ હળગાયો. હવે અમે તાપવા આપવું જ છે ને તો ટોકો પાડે.
એવું મુકું પાળવા દે કે ભાઈ ડોહા ડોહા બેસીએ હોય એટલો ટોકો પાડે.
તાર એવું.
તાર તો યાત્રા મેલો કે પણ આયા હતું થોડા યાત્રા જ મેલો બરાબરનું હળગાવ, ભડકો કરો.
હમ બધા બંને હળગાયું.
અને કોક તમે તમારા ડોસી રોટલા કરતા આજ તો હું એવું વાપરી દઉં. ઓહો ઓહો, હું એવું વાપર્યું તું આજ કે તમે રોટલા કરો.
ને હવે
બોલો. હા, ખાઈ લેજો મારા કાકા સોગન,
તો કાકા શું?
મારા કાકા સોગન જુઠ્ઠી ના ખાતા પાહો, દંડ લેવા મેળવો પડશે પછી.
એ હા.
આ તો ઘણા દાડે આવ્યો ઘેર, તે લાવો તમે વાહમાં જઈ આવું તો ડોહા બેઠા હોય તો વળી ભેગો થઈ આવું. હમણાંથી આવ્યો નહીં તો વળી હું ભેગો થઈ આવું. હે બધા બેઠા છે, ચા પાણી કરીએ. શિયાળામાં અત્યારે તો ટાઈમ નહીં, પણ ટાઈમ કાઢવો પડે, શું કરે, જવા તો દે, બેઠા તો છી. એ બધા ડોહા નવરા જ બેઠા હોય. હવે તમે ડોહા બેઠા હોય તો ખબર કરી આવું.
પચાસ જણા કાઢવાનું.
પેલા માતાજીનું પગે નમી લઉં. જય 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 માતાજી. મારા ડોહા બેઠા જ છે. બા બેઠા છો તાપ?
હે આવરા આવશે
આવો, કેમ છો, મજામાં?
હા, આવ્યો હમણાં આયા તમે તો.
હવે મજા.
એટલે આ હમણાંથી આવતો નતો તે પછી મેં કીધું લાવ તાણે ડોહા બેઠા તો વળી ખબર કરી આવું.
ના ના, બેહો બેહો તાપો.
અમારા ખેતરમાં યાર કોમ બહુ પોકા છે ને એટલે
હા, અમે પેલા રેલાનું થયું
વહેલું તો યાર મોડું પડ્યું તું.
એવું? હા, હું અમારે તમારે આભાર કહી દઉં પણ પછી કોઈ ટાઈમ ના મળે.
હા, તે આબુ ના પડે પેલા આદમી, હું ખેતરમાં જ હોય છે તાણ.
એટલે અમારા ડોશી અમારા ડોશીનો બહુ ત્રાસ છે, તો નીકળવા નહીં દેતી.
કાલે પાણી હતું ઘઉંમાં.
અરે એલા બારમું બારમું રાખવું તો યાર,
એટલે રેલાન બારમું તો વળી રખાતું એ ભાઈ.
આ તો ચોક રાખ્યું, તમે આવીએ વળી બેહણા બેહણા.
ના ના, પણ તમારે ખબર લેવા તો આપવું હતું કે ભાઈ રેલું પડી ગયું છે.
ના ના, અરે હવે આવી ગયા, પણ તમે આવી જવામાં આવવાનું જરૂર હાલ તો આવશું કોક દાડ, કોક દાડ આવશું એ તો
પણ તોય આવજો કે કાલ બાર આવજો એ હો નક્કી તમે હજુ આવજો પાછા.
કોક દા આવશું. એ હા,
તો વાંધો નહીં, આવશું વળી.
આ તો પાછા કહેતા કેવું રહી ગયું જોજો, પછી કહેતા નહીં કે કીધું નતું, કેમ બોલ્યા નહીં.
ઓ વાહ, એ હાચું.
વાત સાચી ને?
સાચું સાચું એ તો.
હા
હું કહેતો તો ખેતરમાં ઠંડી કેવી પડે હમણાં?
હા, ઠંડી તો બહુ પડે છે, જોઈ જ નહીં.
ઠંડી પડે ના તમાકુ બમાકુ આમ વિકાસ ચી કરું કેવું તાણું.
વિકાસ તો જોવું ના પડે. હું તમાકુ, ઘઉં બહુ એડા બેડા બધું ટળા.
અને તમે કેટલું વાવ્યું?
વાવવામાં તો કોઈ બાકી જ મેલ્યું નહીં.
રાયડો બાયડો વાળો જ નહીં?
રાયડો વાયો છે ને પેલા.
અને ઘઉં કટ્ટું હોય ચાલજો થોડા. હો, આ વળી ચોક જરૂર પડે.
અરે લઈ જજો, ચો ના છે યાર, કટો નહીં તો તાર બોરી લઈ જજો, તમારા માટે ચો ના છે.
ઓહો વાહ વાહ, મોરી વાને ઘર ગોદી
તારે હજુ બાને કહું, હજુ બા તમે લઈ જજો.
એ વાર શું જરૂર યાર, બહુ આવ્યું હમણાં નહીં, બહુ આવ્યું.
હા, તો તમે કેટલું આવ્યું તા?
પાંચ વીઘા જેવું આવ્યું.
એવું છે?
ઓહો
હું એ જો એક વીઘો રાયડો કર્યો હો અને એક વીઘો તમાકુ કર્યો, એટલે ગઈ થઈ ગયું આપણે તો.
હા હા, બરાબર છે. ના, હું તો લગભગ આઠ દસ વીઘા જેવું આવ્યું છે.
બીજું શું જોવું હતા? એવું છે તો બરાબર, સારું કહેવાય.
હા,
એટલે એટલું આવ્યું હતું.
એટલે હું મારે ખેતરનું ખેતરમાં રહેવાનું હોય, ઢોર નો બોર બધું ખેતર હોય કે એ પછી ખેતરમાં જ રહીએ એટલે પછી બોર નજીક,
હા, એ તો ચાલે. હા, તમારો પાવ બોરે નજીક નહીં તો ભાઈ
ઓ
અને અમારે બોર એ ઘરનો જ છે કદાચ.
અમારે તો કેટલા પાણી માગવા જઈએ ત્યાં તો પાણી હાલે.
ના, અમારે તો કહીએ ને એટલે પાણી આવી જ જાય.
ના, અમારે એવું કશું નહીં. અમારે કગરવું પડે કે ભાઈ પાણી હાલો કે હવે એટલા હવે એટલું બધું વાયરું કરવાનું પડે.
હા હા, ના, અમારે તો પાણી તો અમે કહીએ ને તરત પાણી આવી જાય.
એ સારું, પણ એ બોર વાળો સારો કહે છે હાલ દે ફટ દે.
સાચી વાત છે.
અમારે તો અહીંયા જમીન ઉકાઈ જાય ને ત્યાં તો પાણી હાલે.
હા હા, તમારા આજુબાજુ કેવું છે? તમારો બોર બોર નજીક એવું છે?
હા, પત ખાલી ફોન કરી દે તરત પોણી એટલે બધું તાન.
હા તો બંકાઈ
તો તો એ તો વાત સાચી છે. એ તો ભાઈ આવો હોય ને કલાક વાળી તમે આવતા હોય તો પાણી ફટ લઈને આવી જાય.
ઓ ભાવ તમારે જેવું નહીં પેલું એવું ખાતું કેવું.
એ તો સાચું.
હા, તમે ના ના તે કલાક વાળી ટાઈમ હાલતા નહીં હોય, તાણે પાણી ના
અમે આ કલાક વાળી હાલે પણ નહીં હાલતા.
હા
હાલતો હોય ને અમને તો ફટ દઈને હાલી દે હાલ.
અમારે કલાક વાળી થોડી બાકી હોય એટલે ના હાલે ને એવું હોય ને.
એ તો ટાઈમ છતાં હાલવી પડે.
દાદાજી, વન જમીન ચમ મુકાય ખબર?
હા હા
બધું કાઉ દાઉ જ ના, બધું એંડા મેંડા ભરાવે ને જગનમાં, એ કાઉ દાવ ડોસી પાન જાય, બધું ડોસી લઈ લે.
હા, હે
પછી ચો કલાક વાળી ભરી આમાં
હાલવું તો પડે કે ઘરમાં ના જુઓ પછી
જુઓ જુઓ, વાત સાચી, પણ બધું તમે વાળી તોડી નહીં હાલ દેતા, ડોશી શું હાલે કહો?
ડોસી આ ડોસી ને ગુલામ
વાત સાચી છે.
કોઈ અમે ગુલામ નહીં હાલતો.
એવું જ હોય કે તાણ
તાર તો બધું કાઉ દાવ કને જોડ્યું હોય
તે એવું રાખો,
બધું આપણા જોડે હોય ભલા.
તાર
એવું રાખો, એવું રાખો, હેડો, એવું રાખવાનું.
પણ હાલ પહેલા તમે હાલી જ બેઠા છો ને, હે હાલી
કોઈ એવું રાખો કોઈ ચાલતું નહીં એમ કહો કે સીધી વાત હું કેવું
અમારું તો નહીં ચાલતું, પણ
જ બેઠા છો ને,
તાન
અમારું ચાલતું જ નહીં.
બધું ઘેર ના હાલવાનું હોય,
તાન
ચાલવું પડે થોડું ઘણું તો.
થોડું ઘણું તો આપણા બુધાને જોવે.
હા, તાણ હમણાં ગોમમાં જ્યો નહીં અને ગોમમાં જતા હોય બધા ડોહા બેઠા ઈવન જોડે બેસીને આવું કરી તાણ. બધી વાતો તો બધી.
આ પિન્ટુ પછી સાઈડ
અલ્યા આ સાઈડ જ બે હોય તો હમણાં ગોમમાં આવે.
હા પિન્ટુભાઈ,
તો પેલા હેઠો લાગતા હળગાઈએ થોડું વધારે તાપતે
હા, લઈએ લઈએ.
એ યાત્રા લાવજો.
લાવો લાવો. આજ બાબુ ઢાળ બહુ છે.
બહુ એટલે અતિશય પડે.
ઠંડી બહુ પડે પિન્ટુભાઈ.
હવે આ તો ઠંડી બહુ હોય ને મારે.
હોવે
બે બે ચમ હમણાં આજ વળી અમારા જોડે બેહવા
હળગાવ હળગાવ.
હા, હમણાં ગામમાં આવ્યો ને તો મૂકો તો જવા દેતા ને ડોહા બધા બેઠા છે તો આ બધું જૂની જૂની વાતો કરતો હતો.
એવું છે એમ? એવું હોય ભાઈ, તમે જૂના જૂની દીવા જૂની વાતોના દીવાના આપું.
હોવે હોવે જ તો.
હોવે
તમે અમારા જોડે દિલ્હી આવી જોઈ બેહવા
હા
આવું તો પડે.
બેહવા તાર હું વાત મોડું હેડો તાને અમારી વાત દે હારી.
હા, તો બલોટી બલોટી વાત દે ને.
એટલે તો ભાઈ અહીં અહીં ચૂંટ્યો તમે
હજીજી આ વાત
હા
જબ્બર.
મોડું ડોહો જુઓ,
અમે ને અમે આ હજુભાઈ બે રહ્યા ને ખતરનાક હતા ગામમાં, રાળ પડાવતા હતા અમે બધાની.
હા, એવું એમ ના હોય.
હા, ફૂલે ફૂલ રાળ. હજુભાઈ પૂછો
હા
પિન્ટુભાઈ, આ ડોરે નાતો ના હમો.
ના આવા તમે દિલ્હી ના પણ કેવું ખબર? હવે શિયાળા રાત કેવી તમારે કેવી ઠંડી
હા,
હાથ કાળા થાય.
પડતી હોય, દાડા નવાય, હવે રાતે નવાય કોઈ?
ઠંડીનું સારું નાવું કાઢું કોમ.
હવે રાત દાડા કોમ કરીને રાતે નવાય?
રાતે ના નવાય, ના રે ના.
આ રાતે ના રાતે બા મને કોઈ હતા.
ડોશી આગળ હેડતું જ નહીં, હાથ કાળા થઈ જો.
હોવે
આ પિન્ટુ ભાઈ વાતો ના આવતા હો,
હોવે
એવું ના હોય.
ગોડા થઈ ગયો તમે પા. અરે અરે અમે બે હજુભાઈ બે, અમારા આજુભાઈનું તો રાત ચાલતું હતું ઘરમાં, પૂછી જોવા ખાલી તાર કેવું કાકા
વાહ.
જોયું, ડોશી આગળ હેડતું નહીં
હો દિલ્હી રાતે ફૂલ પીને આવવાનું.
હા,
અને આરે એમ કહે કે ગામમાં મારું મોટે મોટે
મોટી મોટી ફાડી.
એવું
પાડ છે, કેમ બોલ્યા નહીં?
હા
હોવે
એટલે રે ને
વાત સાચી ખોટી?
હોવે
અરે ને કેવા આજુભાઈ બધું બગાડ બધા બગાડી બધું.
હા, એવું એમ.
હા, અમાર ઝઘડો થાય ને ભાવ ચાલ્યા ના રો, હું વાત કરો.
હા, ના હોય.
ખાલી માર નામ પડે ને
હા,
આ ગામના બધા હલી જોયા આખા.
વાર્તા પતી ગઈ. હા, એ માર નામ લઈને ગામમાં પેલું કરતો.
મારે હાલ પણ અમારા બેનું નામ છે હાલ માર્કેટ છે.
એટલે કાલ બમતા છે ને ડોશી તો બૂમ પાડતી હતી તાર.
આ ઓલા લીધે
કે કોઈ શાકભાજી વાટેલ લઈને ખાવાની આલું એમ કોક કહેતા હતા.
ઓને ડોસી બાજુ બે એટલે ચડાવ કરે એટલે એવું
એવું
હું તો શેતમ રહ્યો એટલે મને કોઈ ખબર પડતી નહીં, બરાબર?
થાય. તાર આ ડોજ એટલે
મને મને ખબર હોય તો હું કહી દઉં ઈયોને.
તાર
તમે તો જોડી રહ્યો, તમને તો ખબર હશે કે
હમ
આ જવું એ કાલ પમદાર મેં વાપરી હતું કે વાળ બાળ ધોતા નહીં કે ડોશી ખાવું નહીં.
એટલે પિન્ટુ પર એટલે બંધો ચોક કયો હૈયાર હોય આવું
અલ્યા આ તો કેવું પડે બધા બેઠા હોય.
કેવું પડે ને
અમાર ડોહાની
જો કેવું સોનું રાખે છે.
હા, કશું ખોવા ના હોય આપણે.
આપણું તો ખોરા હોય કણ આ
હા બોલો, હા બોલો.
પિન્ટુભાઈ, આ બધું પેલું રાજકારણ કરે હાલ ખબર ડોહો પેલું એમના એમના ભરાય હિસાબ ને બિસાબ બધું ડોસીમાં આગળ એક રૂપિયામાં આગા પાછળ નહીં કરી શકતા.
એ ડો એ પા ડોશી આમ ડોળા કાઢે ને એટલે હાલ દેવા પડે પૈસા.
એટલે ઓય આમ ઓય આમ પેલું રીતે તો આમ થથરી જાય આખા.
હોવો તો હોવો હોવો
આવું કરો તમે,
એવું તો નહીં કહેતા. આ તો બકાવ્યું હોણ વાતો નહીં, આ ના તો પાડી તમને મુએ.
અરે બાજુમાં જ રહ્યો, ખબર જ છે ના કોઈ.
હોવો, આમાં ખબર
તમે બાજુમાં જ રહો છો કે
હોવે પણ હું ઘેર ના હોય, એટલે હું ઘેર હોય, હું ક્ષેત્રમાં કામ કરતો.
ઘેર હોય?
ચોકડી બોકડી કેવું ચાલે હાલ તો?
નોકરી તો રે ચાલુ આપડે.
એમ ભંગારમાં કોઈ પેલું ઝાટકા મશીન મશીન આવ્યું હોય?
હા, લઈ જજો તમે.
અમારે ચાર પાંચ જોવી.
એટલે કટ કરજે.
હવે કાકા ખેતરમાં જ્યાં નહીં લસકો મોટો ભૂન ને બૂન ના.
ભૂન ને બૂન બહુ હેરાન કરી. વાહ, આ તો ઓટો મારી આવીએ.
એટલે પિન્ટુભાઈ હું કહેતો ખબર તો નોકરી બોકરી.
હા
એટલે કાળુભાઈ, એટલે હમણાં આવો, હમણાં આવો, આવો કયું હમણાં
શું કામ હતું?
ક્યાં ઉપડ્યા છે?
ચોકા ઉપડે અડધી રાતે.
હો કાલો બા
આ શેતાન ભૂંડળો લોહી પી હડે.
આ મહેમાન નહીં દેખાતા કુ આવડા મોટા આજીવન
આવો આવો આવો,
હો શાંતિ.
એટલે
રાતના ક્યાં ઉપડ્યા છો
તો એ શેતર જતા ભૂન ભૂન આવે ને ગોડો તમારો બા બહુ ના બોલતા, ઘોડામાં લાકડી દે પાહો.
અને આ ગોડા ચો લઈને હેડ્યા તમે?
હોવા પા મેલ છે આ તો કડક છે.
ભાઈ? તમારો બાબલો બહુ કડક લાગે છે.
જબર હો એટલે એવું તાન માથાનો ફરેલો, અરે માથાનો ફરેલો.
હે, ડોહાન તો તારે આવું ના કહેવાય.
મારો છોકરો મને જ ગોઠતો નહીં નાર્યો,
આ કેવું છે ખબર છે કે ભાઈ જેવું કુવા બુવા એવું હવાડામાં આવે.
હા હા, એ વાળી વાત છે.
હા બે શેઠાજી સાચી વાત કરી, સાચી
વાત સાચી ખોટી?
સાચી વાત, સાચી વાત.
વાત.
સાચી.
પહેલાથી જો આખો રાખ્યો હોય તો આવું ના બોલો.
હા,
હા
તો મોટા માણસને તમારે છોકરાને શીખવાડવું પડે, મોટા માણસ તો કેવું બોલવું કેવું ના બોલવું.
પણ મારો છોકરો મને જ ગોઠતો નહીં, પછી ઈવન
આ નિહાળ ચમ નતો ગયો?
નિહાલ
હનો ગોઠ.
તાણ ભાઈ
એમ નહીં કહેતા, તમારે પેલા આકો રાખ્યો હોત કે આકો રાખવો પડે.
હા, આખો રાખવો તો આવો છોકરો આવો સંસ્કાર હોવાને આલે. આ પછી ચોક વાતચીત કરે કે ભાઈ આ ફલાણો છોકરો કે આવો છે.
હા તો આપણે આવીએ
તમે તો આ તો અમારી આબરૂ ગાઢન પડી ગયો.
તાણ ગાઢ જ
ચોક મહેમાન ગતિ જ્યાં હોય તો કોક કોક મહેમાન આપણા ઘેર આવતો તોય ના આવું કેવું.
વાત સાચી, પણ એવું ના કહેવાય.
તાણ તો ભાઈ કેમ બોલ્યા નહીં?
સાચી વાત.
વાત સાચી છે.
આ નિહાળ ચમ નતો ગયો છોકરો?
તમારું બારમું તો હું લાડવા ખાવા જતો કર.
જો આવા ને આવા સંસ્કાર શીખો,
આવા આવા સંસ્કાર.
જોજે, આ સંસ્કાર આલે કેજે જવું બા.
કોક છોકરાને શીખવાડો શીખવાડો. આ તો
હવારે તો જતો તોય જઈને આવતો.
તમારા જન્મ તમારા જન્મ નાચતો નતો, હું જોયો નતો.
આ તમારો છોકરો તમારો જેવો
છોકરા બંધ થાવ,
થોડા ઘણા સંસ્કાર આલો. આવો છોકરો અત્યારથી આવું બોલે તાણે.
હાલો, આ રીતના ડોહાની આબરૂ ના કાઢે. આ તો આપણે બધા બેઠા છીએ.
બંધ થાય.
હા,
ચોક ચોક મારી વાત સાંભળો,
તારથી મોટા ખબર પડે.
મોટા હોય ઘેર રોય.
ચોક પંચમાં બેઠા હોય આ રીતના બોલાયો હોય તો આ તો એક અમારે આબરૂના કોકરા કરી નાખે.
તાણ અને ભાઈ જો આ એ પંચ જ કહેવાય. પાંચ જણા બેઠા હોય તો ભાઈ પંચ કહેવાય.
તાણ
પંચ કહેવાય, મર્યાદા બોલવું પડે.
તો આપણે મર્યાદાથી બોલવું પડે. તમારા છોકરાને પહેલાથી હજુ થોડી શીખ આલો, હજુ થોડો સુધરે.
અમે ગોડો છે, બાપે ગોડો ના ગોડો બીજું
એ ગોડો તમારો બા બહુ ના બોલ, લાકડી
બોલતો નહીં, બોલતો નહીં, બોલતો નહીં.
દવા દે,
લક્ષણ લક્ષણ લે
લડશે લે.
થોડી
લક્ષણ.
બેહી જામ.
શીખાલો.
ભાઈ વભળ મારી વાત તો મેં તો ગાલે નહીં, આમાં અધર તક મારા સામે.
હા હું કહો
આ ડોહો મોટા છે અને થોડું મર્યાદામાં બોલવું પડે. હું એ મોટો છું,
પણ કાકા મોટા હોય ને મોટા જો મન ના હોય થોડું મનમાં બોલવું પડે.
મન હોય પણ એ તો ડોહો છે તે બોલે. છોકરાને તો મોટિયાળાને તો બોલે.
પણ ગોડો ગોડો કોઈ મારે બધો ગોડો ગોડો
ઓય તું ગોડો હી,
પણ તને કોઈ જો પણ તને કોઈ
જોજો છો કહી જોજો.
ત્યારથી મોટા કહેવાય રહ્યા.
તને કોઈ ગોડો કીધે ગોડો ના થઈ જાય. કેમ બોલતા નહીં?
તારો બા બે, તારો કાકો બેન તોય માર્યો.
સાચી વાત, સાચી વાત.
હા, આ ડોહો તો બોલે બોલા જ નહીં.
તાણ
અને તું ના કાંઈ તું અધર તક આમ અધર તક જ વાત કર, હું તને સમજાવું.
અને આ ટોપુ બોપુ કાઢો.
આ તો
આ છોકરા સમજાય દો, મોન આલીને બોલાવો બધો.
વાત સાચી છે,
આ તો આપણે બેઠા છીએ ઘર ઘરના, કોઈક બહારનો મહેમાન આવીને બેઠો શું વિચારે?
આબરૂ જાય યાર.
તાણ અમારે તો ના જાય, પહેલી તમારી જાય.
વાત સાચી છે.
સાચી વાત.
એટલે થોડું વિચારીને થોડું શીખવાડો.
એટલે તમારે તમારા છોકરાને તમારે સમજાવો તે
હા,
અને એવું હોય ને
ગોડું હ, ગોડું હ,
આ ગોડો કોને કો?
અલ્યા રાવા દે, એવું ના કર.
તું ગોડો જ છું અમે.
ગોડું હ, ખબર. હા,
અલે છોકરા વાદે રહેવા દો, તમે તો માથાકૂટ કરો છો ભલા.
એ તો ગોડો હજુ ભાઈ તમે ગોડા થઈ ગયા કુ.
આ પંચ બે પણ જેમ તેમ હનો બોલો કહો, એમ બા બે, એમ કાકો બે તોય મારું હું તો.
તાણ કોક તમને કે પણ એ તો ઈવને સંસ્કાર નહીં આલ્યા પછી બોલ જ કે યાર, પહેલાથી સંસ્કાર આલ્યા હોત તો ના બોલો.
તાણ તાણ
પેલું હાલ તો કહાવત કીધી કે જેવું કુવામાં હોય ને એવું હવાળામાં આવે,
બોલો એવું હવાળામાં આવે.
હા,
વાત ના સમજ્યા કે ના સમજ્યા?
સમજ્યા કે નહીં?
કેમ બોલ્યા નહીં?
હોવે.
બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એ
હા,
હા, જો બોલે ને બોલે ને, જો
વાળી વાત છે.
વાત સાચી, વાત સાચી.
બોલે ને ડાયલોગ આવું બોલવું પડે તાર,
એટલે થોડું આપણે નહીં બોલવાનું, ગોડો હવાળી
હાચવીને બોલવાનું.
આ તો ભાઈ જો ઝાડવા બાજુ મોકળું અને હેડી જતું ગોડું, એને હળી ના કરાય.
એને કદી હળી ના કરાય.
વાત સમજ્યા કે નહીં?
ચોરતા વાર ના કરે.
ચોર તો વાત ના કરે.
તાણ
તાળ
ગોડું કને કીધું આપણે?
તાણ ગોડું જ છે ને, આ મોકળા જેવું જ છે.
ગોડો ગોડો ના કરો.
અલ્યા એવું ના કહેવાય,
ભાઈ ભાઈ લઈ જજો યાર, ખોટું હોય મજા નહીં આવતી, બિહારમાં લઈને જજો તમે.
ચલાવવાની ને કાં
લઈ જાઓ,
લઈ જા
લેજે છોકરા.
લઈ જાઓ.
આ ગોડો જ છો ગોડા, આજે તમે જોવા મગજમારી કરો.
એ ગોડો
કેવાય.
અરે ઓને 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 પકડ, પકડ, ઓને પકડ લાવજે.
હવે તાપો તમે લો. ઓય.
આવા નવા જવા છોકરા લઈને ફરે છે કોક.
ટૂંકા લઈને ફરી શું કરી? હા, હવે આટલો તાપો થાય થોડું.
તાણ આ તાપની વાફ આઈ નાખી તો નેટ
હવે હું બે હોય યાર,
બે બે
બેઠા હતા.
માટી માટી નાખી ગયા.
અમન માટે માટે નહીં કર્યા. આ નહીં કહેતા કઈ હેડ પેલા ઝાડ ચડાવ્યું મોકળું અને
લે
હા, ગોડું.
હેડી જલું ગોડું, કદી હેરાન ના કરાય, નકર આવું થાય.
હા, આવું થાય જો મારે શું કહ્યું.
પછી જોઈ લીધું ને? આ સત્ય ઘટના છે ગોડાની.
સાચી વાત છે. પછી તાપની વાફાઈ નાખી નથી વાતચીત કરવા આવ્યા હતા.
તાણ તાણ વળી
મેં તો હવે અમે અમે ખેતરમાં હેડ દે તાળ.
તાન ખબર જ પડતી નહીં.
જોડા તમારે મોડું થાય
આ વાને વાળી
ના ના,
ખેતરનું.
આ ડોહે ટોયકો પાડ્યો તેના પર જ
અમારે ખેતરમાં જવું.
અરે આમાં મને ગયા એ થોડું બોલવાનું એટલું બધું,
પેલી પેલી વાત વાળી થયું, જે થાળીમાં ખાધે એ થાળીમાં થૂચ્યો.
હું હોય.
હું કેવું
હા, વાત સાચી છે.
એટલે એના હવે કશું કહેવાય જ નહીં.
તાણ
ના કહેવાય, તમે ખોટું બોલ્યા યાર, એ જવા દેવાના હતા, નતા બોલાવાના.
આ તો કેવું આ ગોડો રે ગોડો, પેલા નહીં કહેતા વડ એવા ટેટા ને બાપ એવા બેટા, આ એવું જ છે.
હા, એવું છે.
એનો બાપે ગોડો અને ચીડશેકડો એ ગોડો.
પણ છોકરાને કશું શીખવાડ્યું જ નહીં, સંસ્કાર જ નહીં આલ્યા.
સંસ્કાર જ નહીં આલે, હપુચાય આટલા નહીં આલે ખાલી.
બસ હંગા સંગાત લઈને ફર્યા છે.
હા
એને બે બે ટકા નહીં પાવ.
હપુચું એને
ઓ
ઓપડો ઓપડો મારી વાત,
પચાસ પચાસ ટકા પાવડરમાં આવે.
હા
આ હંગાત લઈને ફર્યા જ છે, સંસ્કાર તો આલ્યા જ નહીં લગી.
હા ઓવા
એ ડોશી એવી પાઈ, ડોશી ઝઘડાડી, એ તો બધા ઝઘડા જ કરતી હોય.
ડોજી એવી. હા, સાચી વાત છે. પણ એ તો ઘરમાં એક એક આદુ તો સારું હોવું જોઈએ.
હા, એ બધે બધો ઘરના બધા છે પચાસ ટકા એકું ત્રણે ત્રણ એવો
છોકરો કે નિહાળ જાય આવું શીખે, ગામમાં રખડે છે ચો રખડે છે ખબર જ નહીં.
રખડા નિહાર જાય.
અલ્યા બે દાડા મોડી જ મેં એને ઘેર પાડ્યો તો રખડતો હતો.
હા, અને આપણે કીધું તો જતો તો કે તાર બારમાં કે તાર જોનમાં એવું કહેવા માંડે.
શું કહેવાનું કે હવે એવા સંસ્કાર આલે
હમણાં
આ વાપરો કે
તો શું કહેવાનું?
તો કે તાર બાએ કીધું હો.
હા
વાપરો મારી વાત. આ તો એને શું કોઈ ખબર, હું એમાં એમાં ચેતન ભેગા થવા આવું છે ને એ કે મારો છોકરો કે ટણા ટણ ભણે છે, આવું ના આવું.
હા, આવું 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 ભણતો હોય તાર
એ તો જાતે જુઓ તને ખબર પડે કે એમને ક્યાંથી પડે. હે,
લડો તો અમે જઈએ ને, અમારે નોકરી જવાનું હો.
તમારે જવું હોય નોકરી જો. અને તો પેલું હું વાત કરી હતી, ભૂલતા નહીં, તો નોકરી બોકરી હોય ને તો સેટિંગ કરજો અને ફોન કરજો તમે તાર આવજો.
હા, વાંધો નહીં, તમે કરો. હા હા હા, આવજો તાર હો. એ હા, એ હા.
હું એ જઉં તાર. હો,
હવે અમારે
જવું હોય તમારે
હોવા મારે જવું.
જવું છે.
તો હું એકલો કરતા તાપું તાર હું એ ઘેર જુઓ.
ઓલે હાડો, હો હડો,
અમે ઠંડી બહુ પડે, ગુજરાત જઈને ઊંઘી ના જઈએ
હા,
લે હાડો, લે
શાંતિથી.
વાત સાચી.
હાડો.
હેડો આ તો આપણા.
આ મારું પાંચસો પાટણ.